Hello friends, welcome back to our channel Recovery Agent Ki Bajao. दोस्तों, अगर आपके पास पैसे हैं तो आपके जो भी पेंडिंग ड्यूज है उसे क्लियर कर दो, लेकिन अगर पैसे नहीं है तो टेंशन लेकर परेशान होने की कोई जरूरत नहीं है। आप हमारी वीडियो से सीख सकते हो कि रिकवरी एजेंट्स को किस तरह से हैंडल किया जाता है। गाइस, अगर आपका कोई भी creditcard या पर्सनल लोन का पेमेंट ड्यू है तो डेट collection टीम की तरफ से आपको कॉल्स आएगी, वो आपको रेगुलर फॉलो अप करते रहेंगे, कॉल्स भी आएंगे और विजिट्स भी होगी। ये उनका काम है, लेकिन इनके काम के अंदर कुछ नियम है, ग्राहक के भी कुछ अधिकार है। रिकवरी के एजेंट आपके साथ में बदतमीजी या हरासमेंट की कोई भी एक्टिविटी नहीं कर सकते। अगर रिकवरी वाले आपको परेशान कर रहे हैं या आपको किसी प्रकार का हरासमेंट झेलना पड़ रहा है रिकवरी वालों की तरफ से, तो आप हमारी पेड सर्विस का लाभ ले सकते हैं। स्क्रीन पर दिए हुए नंबर पर आप हमें व्हाट्सएप करें, हमारी पेड सर्विस की डिटेल्स आपको मिल जाएगी। गाइस, अगर वीडियो पसंद आती है तो वीडियो को जरूर लाइक करें, अपने अपने कॉन्टैक्ट्स में जरूर शेयर करें। चैनल पर नए हो तो चैनल को जरूर सब्सक्राइब करें और कौन सा कॉन्वर्सेशन ये वाली वीडियो में आपको सबसे ज्यादा पसंद आया वो कमेंट करके जरूर बताएं। आइए स्टार्ट करते हैं ये वीडियो, देखते हैं कौन से रिकवरी वाले की कैसे ठुकाई होती है। धन्यवाद दोस्तों।
Hello
હાલો,
hello, IndusInd bank credit card તરફથી વાત કરું સાહેબ.
શું નામ છે તમારું પહેલા?
હા,
શું નામ છે તમારું?
દીપક રાજપૂત.
જરા જોરથી બોલો તો.
દીપક રાજપૂત.
દીપક રાજપૂત.
હા,
બોલો,
તમારું ક્રેડિટ કાર્ડનું બિલ બત્રીસ હજાર પાંચસો.
કોનું અકાઉન્ટ છે? મારું છે કે કોનું છે? શું નામ દેખાય છે અકાઉન્ટ ઉપર?
શું?
અકાઉન્ટ ઉપર નામ શું દેખાય છે ભાઈ?
મિસ્ટર ઝાલા.
સુરેશ ઝાલા.
મિસ્ટર ઝાલા લીંબાભાઈ.
હા, સુરેશ નામ છે. બોલો.
હા હા સાહેબ, તમારું બત્રીસ હજાર પાંચસો રૂપિયા ક્રેડિટ કાર્ડનો બિલ છે.
તમે જરા ફોન દૂરથી દૂર રાખીને વાત કરો ને, તમારા મોઢામાંથી ફૂંક અંદર આવે, હવા આવે, બધી અવાજ ઓછી આવે તમારી.
ક્યારે થશે એ કહો ને તમે.
છ મહિના પછી.
કેમ છ મહિના પછી?
પૈસા નથી એમના.
શું?
પૈસા નથી, ઓછું સંભળાય ભાઈ ને.
હા, કેમ તમારી ઘરની બેંક?
તો તારા બાપાની બેંક છે?
તારા બાપાની બેંક?
હા, મારા બાપાની બેંક છે.
કેમ બેંકથી ચાર લાખ લેવા ત્યારે સોચ્યું નહીં તમે?
ના, હજુ તો ના વિચારું. હજુ તારો બાપો આપે તો હમણાં આવું આવું ચેક લેવા.
હા, શું શું?
તારો બાપો ચાર લાખ રૂપિયા હજુ આપે ને તો હજુ આવું લેવા માટે આવું ચેક લેવા. બોલ,
હવે સાહેબ વધારે ના બોલો.
તો જેટલી પગાર મળતી હોય એટલી કામ કરને, ગોળા ઠોકીના નીચ મારીના હું
ના વધારે ના બોલો, પહેલા કહી દઉં તમને.
તો શું કરી લઈશ તું?
તમે શું કરી લઈશ?
તું શું કરી લઈશ એ બોલ તું મને. ચાલ, તારે શું કરવું છે? એક રૂપિયો નહીં આપું, બોલ હવે.
હા,
એક રૂપિયો બી યસ બેંકમાં નહીં આપું, તારે શું કરવું છે?
તમારા બાપાની બેંક નહીં, પૈસા તો તમે ભરવું પડશે.
નહીં નહીં આપીશ, તું શું કરી લઈશ બોલ. ચાલ તું.
તમે પૈસા તો આપવું પડશે, કીધું ને તમે.
અરે એક રૂપિયો નહીં આપીશ તને, તારી ગાંડમાં છાણો તો મારા ઘરે આવીને દેખાડ તું.
એક રૂપિયા એક રૂપિયાની તમે ચારના ચાર લાખ રૂપિયા આપશો.
એક કામ કર, તું મારા ઘરે આવ, એક કામ કર, આવ મારા ઘરે, મારે તને મળવું છે.
તમારે શું
મારા ઘરે આવ તું, મારે તને મળવું છે. એક કામ કર, ઘરે આવ.
ઘેર કેમ આવું તમારે?
તારી ગાંડમાં જે છાણ છે ને એ કાઢવું છે મારે. આવ જરા ઘરે આવ.
જે તમે ગાડો આપો ને તો ગાડી આપો, મને પણ આવે.
તો આપને તારી ગાંડમાં છાણ હોય તો બોકડીના કેમ નહીં આવતો?
હલો.
હા, કોણ બોલે છે ભાઈ?
હલો. અરે બાપુ, એમ દીપક શર્મા વાત કરું.
આ કોણ છે આ ગોળા ટોપીને? આ આને આને કોણે બેઠાડ્યું ડાયલર પર? તમે કોણ બોલો સાહેબ? તમારું નામ શું છે પેલા એ બોલ.
એ તો બેંકને બિહાડ્યો. મારું નામ
હે, હા, તમારું નામ શું છે?
વિજય વિજયભાઈ વાત કરું, બોલો.
વિજયભાઈ, આ નીચના પેટનાને કોને બેહાડ્યો છે તમારી કંપનીમાં? એને વાત કરતા આવડતી નહીં ગોળા ટોકીનાને.
અરે બાપુ, તમારી વાત, અરે હું જો એના આમ જઈ દઉં, વાંધો નહીં બાપુ, પણ આ આપણું પેમેન્ટ બાકી છે એ તો જોવું પડે કે નહીં બાપુ?
એ યાર શાંતિથી વાત કરતો તો એને મારું બીપી હાઈ કરી નાખ્યું. સામે આવ્યો તો અહીંયા બાંધીને મારા જ મારા ઘરની જોડે.
ના ના, એ તો હું આવ્યો તો ટેલિકોલર છે બાપુ, પણ જવા દો કે હું એને સમજાવીશ કે બાપુ આપણું પેમેન્ટનું શું કરવાનું મને બતાવી દો કે બે બે મહિનાથી બાકી એટલે કસ્ટમર.
ના વિજયભાઈ, આનું અત્યારે પેમેન્ટ થશે નહીં. આનું છે ને કોઈ બી અત્યારે પેમેન્ટ થશે નહીં.
હા,
આનું પેમેન્ટ થતા થતા ઓછામાં ઓછા છ મહિના લાગશે સાહેબ.
બરોબર.
હા, કહી દેજો, મગજની મસ મગજની નસો ના પાડ્યો.
બાપુ એવું નહીં, આપણે જોડે સગવડ ના થાય ને, મારી વાત સાંભળો. ના ના, એવું નહીં કરું. મારી વાત તો હમણાં હું શું કહું, તમારે આગળ ના થાય ને તો આપણે ક્યાં માંગીએ તમારી જોડે સાત આઠ હજાર માંગવાનું?
તો આ ઈ તો કહું છું, આ કેમ આટલું સિરિયસલી લેવા માંડ્યો?
બે મહિના ના કરો તો
તારા બાપાની બેંક ને આમ ને તેમ ને, એના બાપના પૈસા છે આવું બોલવા માંડ્યો.
ના ના, એવું નહીં હોય. અરે વાત સાંભળો, એ એક મહિનાનું કરી આલો, બે મહિના છોડો, બસ એક મહિનાનું કરી આલો મને.
બોલ. કાલા અહીંયા લાઇટના બિલ ભરવાના વાંધા છે મારા. સત્તરસો રૂપિયા લાઇટનું બિલ આવીને પડ્યું છે, એ ભર્યું નથી મેં. ક્યાંથી માણસ પૈસા કાઢે બેંકના ભરવાના?
હમ. તો ભાઈ આટલી મોટી રકમ તમને શેના માટે લીધી છે બાપુ?
નુકસાન થઈ ગયું વેપારમાં.
કંઈ તો કારણ તો હશે ને આટલી મોટી રકમ લીધી? હે?
નુકસાન થઈ ગયું વેપારમાં ભઈલા.
અચ્છા, વેપારમાં બિઝનેસમાં લોસ થયો એવું?
હા,
તો ચાર લાખ રૂપિયા લોસ ગયું બાપુ, એવું તો હોય ના કે અગર આપણે વેપાર ચાલુ કરીએ યા બિઝનેસ, મારી વાત સાંભળો, એક વાત કહો, અગર તમે કઈ બી, હા હા
ના ના, ચાર લાખ રૂપિયા નથી થયા ભાઈ વિજયભાઈ, ચાર લાખ રૂપિયા નથી થયું, ચાલીસ લાખ રૂપિયા થયું છે ભાઈ.
બરોબર, તમે કવર કરવા માટે કઈ તો કર્યા હશે કે નહીં?
તમે મારું સિબિલ કાઢીને જોવો તો ખરા.
કવર કરવા માટે કઈ તો રાખ્યા હશે ને?
હા નહીં, મેં પૈસા રાખ્યા હતા મારી ભાઈ, મારા ઓલા ગોલ્ડ બી બધું પડ્યું હતું, મારી બાડી લઈને જતી રહી.
હા બરોબર. હું શું કહું બાપુ, જો અત્યારે એક વાત કહું કે હમણાં જ તમે ને વચ્ચે આ પેમેન્ટ, એક મિનિટ ચાલુ રાખજો, હા એક જ મિનિટ.
બોલ બોલ. હા તો શું વાંધો નહીં, હા વાંધો નહીં વિજયભાઈ,
હા બાપુ, જો ઝાલાભાઈ, તમે ને બાપુ અત્યારે જે તમારું વચ્ચે બી તમને પેમેન્ટ કર્યો, ખબર છે?
બોલો બોલો. હા
ત્રીજા મહિનામાં કર્યા હતા ને તમે પેમેન્ટ?
હા,
ત્રીજા મહિનામાં કેટલા પેમેન્ટ કર્યા? અઢાર હજાર કેટલા? એક લાખ અઠ્યાસી હજાર, અઠ્યાસી હજાર, ઓગણીસ હજાર કર્યા હતા.
ઓગણીસ હજાર લગભગ, મને યાદ નહીં.
હા, તો
થોડા ઘણા મેં છે ને બધી બેંકોમાં ભર્યા હતા ભાઈ.
ચોથા મહિનામાં તમારે કે નહીં, ચોથા મહિના પણ એમ નહીં બાપુ, મારી વાત તો ચોથા મહિનામાં તો આપણે એક લાખ અઠ્યાસી હજાર તો ભર્યા હતા, eighty eight thousand, one lakh eighty eight thousand તો ભર્યા હતા તમે.
hmm
તો બાપુ મને ના લાગે, પણ તમારા જોડે જે લોસ થયું, મને નહીં લાગતો કે લોસ થયું હશે તમે.
એ તો મગનિયાના પૈસા આવી ગયા હતા તો મેં ભર નાખ્યા પહેલા. એની ઉપર મારે છ લાખ રૂપિયાનું લેણું હતું, તો એને પૈસા આપી દીધા મને.
તો બાપુ આ હા બરોબર, હા છ લાખનું હતું, તમે બે ભરી નાખ્યા તો કેટલા ભરી?
હા
હા તો ચાર લાખ રૂપિયા બચ્યા
તો બધી બેંકોમાં ભર્યા ને ભાઈ, બધી બેંકોમાં ભર્યા ને, ખાલી તમારી બેંકમાં થોડી.
એવું બધી બેંકમાં, બરોબર.
હા એ તો તમને સમજાવવાની કોશિશ કરી મેં, પણ તમે કહી રહ્યા હતા ને તો હું ચૂપ બેસી ગયો.
તો આપણે જોડે
વિજયભાઈ, મારી ખાલી તમારી યસ બેંકનું નથી, મારી પાસે આઠ અકાઉન્ટ છે ટોટલ.
હમ બરોબર બરોબર,
સીએલ, પીએલ, સીસીપીએલ, સીડી બધા મળાવીને આઠ અકાઉન્ટ છે.
ઓ
નાની મોટી જે એપ્લિકેશન આવે ને ક્રેડિટ બી જેવી લાખ લાખ રૂપિયા આપે, એના તે લઈ લે બેઠો છું. અત્યારે કોઈની પેમેન્ટ નહીં હાલતો હું, બધાનું રાઇટ ઓફ કરીશ, પછી એક એક કરીને બધાને સેટલમેન્ટ જ કરવાનો છું, બીજું કાંઈ ઓપ્શન નહીં મારી પાસે.
હા હા બરોબર. તો હું તો શું પણ મેલ તો કરાવો આપણે વાંધો નહીં, મેલ કરાવવાનો વાંધો નહીં, પણ આ જેટલા આ તમે રોકો રોકીને રાખશો ને એટલા ઇન્ટરેસ્ટ વધતી જશે એટલે.
અરે વધવા દો ને, આપણે ક્યાં ચિંતા છે, આપણે સેટલમેન્ટ તો પ્રિન્સિપલ જ કરવાનું છે ને. આપણે થોડી કાંઈ ગાંડા છીએ કે આઉટસ્ટેન્ડિંગ ઉપર સેટલમેન્ટ કરવા જાય.
પણ આમાં આપણે આપણે આ બેંકમાં નહીં થાય ને બાપુ, એમ કહો, આપણે આ બેંકમાં નહીં થાય ને સેટલમેન્ટ, રિઝન જ છે, આમાં નહીં થાય, બાકી બધા
એ તો બધા એમ જ બોલે, જયારે અકાઉન્ટ એક્સ બકેટમાં હોય ને ત્યારે બધા એમ જ કે, પછી જયારે રાઇટ ઓફ થઈ જાય ને પછી થાય.
નહીં. એક્સ બકેટમાં એમાં એ તો અલગ જ, એ તમારી સોચ અલગ જતી હતી. આ તમારી સોચ એમ જ છે કે મારું એક બકેટમાં આવશે, તમે સેટલમેન્ટ કરે ને ઓછામાં ઓછા પતાવી નાખશો તમે, એવું એવું નહીં થાય મારા બાપા.
હા તો કશું વાંધો નહીં, તો પછી એવું નહીં થાય તો પછી આપણે આનું ડિફોલ્ટ કરશું.
બાપુ એવું તો નહીં થાય કે આમાં. હા તમે તમને એ શું કીધું કે આપણે કેમ માંગ્યા તમારી જોડે મેં માંગ્યા કે ચાર લાખ રૂપિયા આપી દો, તમે એક એક મહિનાનું જે તમારું બત્રીસ હજાર પાંચસો રૂપિયા જે ઈએમઆઈ બતાવી છે, હા
હા ના, એક એક મહિનાનું તો કરવું જ નહીં ભાઈ, હું કઈ ગાંડો થોડી છું. નહીં થાય વિજયભાઈ, એ જ તમને સમજાવું છું.
તે તો ફિર બાકી જ રહેશે ને.
હા નહીં, એ નહીં થાય.
તમે જે વિચારો છો ને એ મારાથી કોઈ દાડા ના થાય સાહેબ.
બરોબર. હમ.
આનું પેમેન્ટ થશે તો સેટલમેન્ટમાં જ થશે, નગર તો પેમેન્ટ એક રૂપિયાની નહીં થશે, સીધું ડિફોલ્ટ જ થવાનું છે.
બરોબર.
એ બી જયારે પૈસા આવશે ત્યારે સેટલમેન્ટ કરીશ, અત્યારે એક રૂપિયો નહીં આલું કોઈને.
એવું તો સેટલમેન્ટ કરાવશો એવું?
હા, એ બી જયારે પૈસા આવશે.
વાંધો નહીં સેટલમેન્ટમાં.
અને અત્યારે કઈ વાત કઈ મતલબ નહીં વિજયભાઈ, તમે અત્યારે વાત કરો સેટલમેન્ટની તો તમારી કંપની આપે બી નહીં અને મારી પાસે પૈસા બી નહીં સેટલમેન્ટ માટે.
હા હા બરોબર.
ઓછામાં ઓછા છ મહિના શાંતિથી દબાવીને બેસી જવાનું, પછી આરામથી સેટલમેન્ટ કરવાનું આનું.
પણ આ તો ગલત છે ને ભાઈ બાપુ યાર, તમારા કારણે તમે ચાર લાખ લઈ લીધા.
આ ગલત છે જ ને બાપુ, મેં ક્યાં ના પાડી?
પણ બેંક, હા તો પણ બેંકમાં યાર, બેંકમાં પૈસા નહીં રહેશે તો પબ્લિક ક્યાં જશે બોલો ભાઈ?
બહુ પૈસા છે બેંકની પાસે, તમે ચિંતા નહીં કરો.
આજે તમે પૈસા વાપર્યા ખબર હે બાપુ? એક વાત કહો, મારી વાત સાંભળો. આજે પૈસા વાપર્યા તમે, હું ના નહીં પડતો, તમે વાપર્યા તમારી જરૂરત માટે વાપર્યા હે ને.
બરોબર. હા, હમ
અત્યારે તમે પૈસા નહીં આપશો તો બીજા માણસને શું પૈસા આલવાના અમારે બોલો બેંકમાંથી?
બીજા ઇન્વેસ્ટર પાસેથી પૈસા લઈ લેવાના.
આ આપણું બી પૈસા ના હોય ને ચાલા ભાઈ, એવું નહીં હોય. આ આપણું પૈસા ના હોય, જનતાના પૈસા હોય.
અરે બેંક વાળા, બેંકની પાસે કઈ રૂપિયા ઓછા તમને શું લાગે છે વિજયભાઈ? તમને શું લાગે છે આટલા બધા defaulter વધ્યા તોય તે આ માર્ચ મહિનામાં તમારી પગાર વધી કે નહીં?
તે એટલે તો તમને આલ્યો, તમને શેના માટે આલ્યો?
મારી વાત સાંભળો, આટલા બધા defaulter વધ્યા આપણા દેશમાં તોય તે આ માર્ચ મહિનામાં તમારું અપ્રેઝલ થયું ને?
એવું ના હોય. હા હા, એ બધા પૈસા ભર્યા એવું ના હોય, કોઈને બેંક છોડતી બી નહીં, એના કોણ છોડે.
તો એ જ કહું છું ભાઈ, બેંકની પાસે બહુ પૈસા છે, ઇન્વેસ્ટરો પાસે બ્લેક મની બહુ પડ્યા છે, તમે એની ચિંતા નહીં કરો.
જો મારી વાત સાંભળો, આજ નહીં તો કાલે તો ભરવાના જ છે તમારે, આજ નહીં તો કાલે ભરવાના જ છે બધાના, એક જ વાત છે, આજ નહીં તો કાલે ભરવાના જ હોય.
બોલો. તો આપણે તો તૈયાર જ છીએ ને, જયારે આપણી પાસે પૈસા આવે ત્યારે બધાના મોઢા બંધ જ કરવાના છે.
પણ આપણે એવું નહીં, તમે એટલી મોટી બિઝનેસ કરો એમાં લોસ કર્યા તે કઈ સેવિંગ માટે તો રાખ્યા હોય કે ના રાખ્યા હોય એમ કહું.
હા હા, અરે કશું નથી ભાઈ, અહીંયા મારી પાસે ગોલ્ડના થોડા ઘણા દાગીના પડ્યા હતા, એ બી મારી બૈડી લઈને જતી રહી ભાઈ, તને શું કહું હવે. એ તે હવે મારા સાસરી જઈને બેઠી છે એની માના ઘરે.
એવું તો આ જે એડ્રેસ છે તમારું
હા,
એ આ સુરેશભાઈ કરીને ઓફિસનો એડ્રેસ છે, અત્યારે ક્યાં બાજુ, ત્યાં બાજુ રહો કે આ ઘરે ચેન્જ વેન્જ બધું ચેન્જ વેન્જ થઈ ગયું તમારું?
અત્યારે તો જોધપુર આવ્યો છું ભાઈ.
જોધપુર, અમદાવાદમાં આવ્યા તમે એવું?
અરે જોધપુર, રાજસ્થાન.
અચ્છા, રાજસ્થાન જોધપુર, બરોબર.
હા,
તો સુરતમાં કોણ રહે? પછી આ એડ્રેસ લખેલું હોય તમારું.
અત્યારે તો ઘર બંધ હે, તાળું હલાવ્યું, કોઈ નહીં મળે ત્યાં.
એવું ઘરે કોઈ નહીં. આ ઓફિસનો એડ્રેસ ઓફિસ.
અહીંયા એક અનિલ કરીને છે, અનિલ જોશી કરીને એક માણસ છે, એની ઉપર મારે બાર લાખ રૂપિયાનું લેણું છે.
હા હા,
ત્રણ મહિના સુધી ત્રણ ત્રણ ગાડી રોજ એને મોકલાવતો હતો.
ક્યાં બાજુ? આ સુરતમાં?
નહીં, જોધપુરમાં
એવું, એટલે તમે પૈસા લેવા માટે જોધપુર ગયા એવું હે ને?
ઉઘરાણી કરવા આવ્યો છું અહીંયા. હા હા, નોટ પૈસા તો થોડી કઈ મૂકવું યાર હું.
બરોબર બરોબર બાપુ. હું તો એક જ વાત કહું, જેટલા વહેલા થાય એટલા વહેલા મને તમારી જોડે પૈસા આવી જશે એટલા ફોન કરજો, કસ્ટમર કેર ઉપર વાત કરજો.
અરે બાપુ, મારે કોઈના જો મારે કાંઈ ડિફોલ્ટ કરવાનું ઇન્ટેન્શન નથી, પણ મારી જોડે પૈસા બી તો હોવા જોઈએ ને બાપુ.
હા બરોબર, એ તો વાતથી ખબર પડી જાય. જો બાપુ, વાતથી ખબર પડી જાય.
હા હા, હું કઈ થોડી કઈ ભાગું કે તમારો ફોન ન ઉપાડું? હું તો બિંદાસ, મારા ઘેર બી કોઈ આવે તો બિંદાસ વાત કરીને જોડે, મારે છે ની બીક નથી.
બરોબર
પૈસા તો નથી, એમાં શું બીવાનું?
બરોબર. પણ નહીં બાપુ, એક વાત છે, આ ખબર આ પૈસા તમે એક મહિના ના ભરો ચાલે, પણ બે ત્રણ મહિના થઈ જાય ને તો defaulter માં થઈ જાય, ખબર બાપુ?
હા, મને ખબર છે બાપુ, બધું મને ખબર છે.
તો તો બી તમે આમ કરો,
આમ કરવા માટે મજબૂર છું ને ભાઈ, મારી પાસે પૈસા બી તો હોવા જોઈએ.
વાંધો નહીં, અરેન્જમેન્ટ થાય ને, મારી વાત સાંભળો, હું શું કહું, અગર અરેન્જમેન્ટ થાય ને તો બી એક મહિનાના જો તમારી જોડે આગળ તમારી ઉઘરાણી આવી જાય ને લાખ રૂપિયાની બી, તો બત્રીસ હજાર ને આમાં ભરી દેજો, કે કે આમાં એને બહુ ખરાબ છે.
બોલો વિજયભાઈ. અરે બધાનું ધીમે ધીમે ઓછું ઓછું કરી જ ના. જો મારી પાસે બે લાખ રૂપિયા બી ને, આ અનિલભાઈ અગર મને બાર લાખમાંથી મને બે લાખ રૂપિયા બી આપે ને, તો થોડું ઘણું હું બધા હું કુંડામાં નાખી જ દઉં.
હા હા બરોબર,
ગયા વખતે મારી પાસે સારા પૈસા આવ્યા તો બધાને ભર્યા ને મેં ભાઈ.
વાંધો નહીં.
આ વખતે બી આવશે તો હું ભરી જ નાખીશ.
હા
એમાં આ ઘોડા ટોકીને આ નીચના પેટના બાર બાર પંદર હજાર રૂપિયા ડાયલર પર બેસવા વાળા કાનમાં ઉભા થઈ મૂતરે તો ગાંઠ પર લાત નો મારો એ લોકોની. સમજાવો જરા એને, બોલના જરા કસ્ટમર જોઈને પછી વાત કર, બોલના ઘોડા ટોકીના.
બરોબર, એવું કરો, મારી વાત સાંભળો ચાલાભાઈ, હું શું કહું, મારો એક પર્સનલ નંબર છે, તમને વોટ્સઅપ ઉપર હાય કરીને મોકલો, તમારી જોડે જ્યારે બી પૈસા આવે ને વોટ્સઅપ વોટ્સઅપ નહીં?
બોલો બોલો. વોટ્સએપ નહીં કરતા, વોટ્સએપ નહીં કરતા, વોટ્સએપ નહીં કરતા.
બરોબર, તો વોટ્સઅપ નહીં ચલાવો તમે એવું?
વોટ્સએપ મારી બડી પાસે છે, એ ખાલી ગાડીઓ બકશે તમને, રહેવા દો.
હલો, એવું તો આનો ને તમારો આ નંબર પર્સનલ છે તો હું સેવ કરીને રાખું, તમારી જોડે જ્યારે પૈસા.
હા હા, તમે સેવ કરી નાખો, એવું લાગે તો મને ફોન કરજો.
હા તો હું ક્યારે ફોન કરું પછી તમારે દ્વારા વોટ્સઅપ પર ફોન કરવાનો હોય?
એકાદ મહિના પછી કરો, એકાદ મહિના પછી કરો વિજયભાઈ.
બરોબર, સારું, હા
તમે ખાલી આટલું કહેશો ને વિજય બોલું યસ બેંક, એટલે હું ઓળખી જઈશ.
બરોબર, ઓકે, હા.
વેપારી માણસ કોઈ દિવસ છે ને સારા માણસોને ભૂલે નહીં, હું એમાંથી છું. હેલો,
હા, ગુડ મોર્નિંગ સાહેબ.
ગુડ મોર્નિંગ,
બેંક ઓફ બરોડામાંથી મયુરભાઈ બોલું છું.
બોલો મયુરભાઈ.
અચ્છા, આમાં તમે જે કહો છો ને કે બેંકમાં ડિપોઝિટ કરું ખાતામાં, તો ખાતામાં નહીં થાય. ખાતામાં તમે કરો તો તમારો દસ તારીખનો હપ્તો કપાશે એમાં. જે ગયા મહિનાનો જે હપ્તો બાકી છે એ તમે બેંકમાં જે જે પૈસા ભરવાની રસીદ ભરો ને એમાં તમારે તમારા લોન ખાતા નંબર ભરીને ભરશો ને તો એ જૂનો હપ્તો ક્લિયર થઈ જશે.
હા હા હા
પછી આ દસ તારીખે જે આવશે ને એ તમે ભલે બે ચાર પાંચ દિવસ પછી ભરો તો બી ચાલે એમાં.
હા. અરે પહેલા તમારું નામ શું? તમારું નામ ભૂલાઈ ગયું મારાથી.
મયુર મયુર ઉપાધ્યાય.
મયુર, મયુર ઉપાધ્યાય. હા મયુરભાઈ, મયુરભાઈ આમાં એવું છે કે આનું છે ને હવે કોઈ પેમેન્ટ થશે નહીં, આનું હવે પેમેન્ટ જ નથી કરવું આપણે.
હાજી. એટલે તમારે તમારે કોઈ પૈસા રોકડા નથી આપવાના સાહેબ, તમારે તમારી જાતે બેંકમાં જ ભરવાના છે.
હા, વાત બરાબર છે,
અમે તો રિમાઇન્ડર જ આપીએ છીએ સાહેબ.
બરાબર છે. બાકી હું તમને ખાલી જાણ કરું તમને કે આની પેમેન્ટ હવે છ મહિના સુધી કશું થશે નહીં ભાઈ.
હા, કેમ, શું થયું?
ના, આનું પેમેન્ટ જ નથી કરવું, એક્સિસ બેંકનું ડિફોલ્ટ કરવું છે હવે.
અરે બેંક ઓફ બરોડાની વાત કરું છું સાહેબ તમને.
અરે સાહેબ sorry, Bank of Baroda, Axis લખેલું આવ્યું મોબાઈલમાં તો એક્સિસ દેખાડું મને.
હા, એક્સિસ તો ભલે એનપીએ થતું, આપણે સરકારી બેંકને પકડી રાખો તો આપણે ભવિષ્યમાં કામ તો લાગે યાર કમસે કમ.
ના, બેંક ઓફ બરોડાનું અત્યારે ના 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 બેંક ઓફ બરોડાની જ વાત કરું છું. એ ભૈલા મોઢામાંથી એક્સિસ ગલતીથી નીકળી ગયું.
<laughs> કઈ વાત નહીં.
આ તમારું નામ લખેલું આવે ને ટ્રુ કોલર, તો એમાં એક્સિસ લખેલું આવે છે.
ના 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 ના, એ તો હવે જૂનું છે, એ તો ટ્રુ કોલરમાં સુધારો કરવો પડશે ને તો બધા વાટ લાગી જશે મારી એમાં.
હા, તો આમાં મયુરભાઈ છે ને, બેંક ઓફ બરોડાનું મારે અત્યારે કાંઈ પેમેન્ટ કરવું એવું કાંઈ શક્ય જ નથી, અત્યારે પોસિબલ જ નથી. તો એને બધાને ડિફોલ્ટ જ કરવાના છે હવે.
કેમ defaulter કરવા છે એટલે કેમ, શું થયું?
હા, હવે પૈસા જ નથી, પૈસા જ નથી બચતા હાથમાં, તો શું કરું માણસ હવે? કેટલું ટેન્શન લેવાનું?
અરે મારા સાહેબ, ટેન્શન લઈને તો જીવાનું જ નથી, માઈ ગયું બધું.
મેં કીધું માઈ ગયું.
આપણે કોઈ ટેન્શન એવું લેવાનું નહીં, પણ આપણાથી થાય તો કરવાનું, ના થાય તો કઈ નહીં.
ના ના, જો અત્યાર સુધી છે ને મારાથી જેટલું બની શક્યું ને એટલું મેં કર્યું બી. એના માટે મેં તમને કીધું હતું કે આપણે આનો કાંઈક નિવેડો કાઢીએ.
હા.
બાકી અત્યારે છે ને પાણી છે ને માથાની ઉપર વહી ગયું છે.
હમ હમ
એમાં થયું શું છે કે ખાલી એકલું તમારું નથી ને મારી પાસે ભઈલા, મારી પાસે બીજા બધા અકાઉન્ટ બી છે, creditcard બી ઘણા બધા છે, એક્સિસનું બી છે.
હમ હમ અચ્છા, બરોબર.
તો હવે એવું છે કે પેમેન્ટ કરવું છે તો બધાની કરવી, નથી કરવું તો બધાને ડિફોલ્ટ કરવું છે, જેને જે ઉખાડવું ઉખાડ લે.
હા હા હા. હમ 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 ઉખાડવામાં તો કોઈ કશું ઉખાડવાનું નથી.
તો આમાં જો હવે મેં છે ને એક ડિસિઝન લઈ લીધું છે આમાં મયુરભાઈ, આમાં છે ને તમારી જાણ કરી દઉં, મેં આમાં ડિસિઝન લઈ લીધું છે.
હા જી, હા જી.
આમાં હું કશું એકે રૂપિયાની પેમેન્ટ કરવાનો નથી, બધા અકાઉન્ટને રાઇટ ઓફ કરીશ.
હા,
રાઇટ ઓફ કરીને પછી એક એક કરીને બધાને સેટલ કરવું હશે તો કરીશ, નકર તો માળ આવવા ગયો એને બી ડિફોલ્ટ કરીશ પછી.
બરોબર. હા, પણ ભવિષ્યમાં આપણે કંઈ પૈસાની જરૂર, વાંધો નથી, કંઈ વાંધો નહીં, મારો ફોન બી નહીં આવે બીજી વખત.
તો તમે છે ને આમાં તમારા સિસ્ટમમાં નોંધણી કરી લો.
તમને ખાલી એક વાત કહું છું, પૈસાની જરૂર તો આજે બી છે ને કાલે બી છે સાહેબ.
હમ
તમે તમારી રીતે સમજી વિચારીને ડિસિઝન લેજો, મને કોઈ ઉતાવળ નથી.
ના ના, એક મહિનો આના બારામાં મેં બધું વિચાર્યું ભઈલા.
હું તો ખાલી વોટ્સઅપ પર હાય હેલો લખતો રહીશ તમને, કેમ છો, મજામાં છો, પૈસા ભરવાના છે કે નથી ભરવાના, એ ખાલી પૂછતો રહીશ.
હા હા, કશું વાંધો નહીં યાર મયુરભાઈ, તમારી જોડે થોડી કઈ છે યાર, તમે તો મારા ભાઈ જેવા છો યાર, તમે યાર તમારી જોડે થોડી કઈ છે, આપણું જે છે એ બેંક જોડે છે, આપણું થોડી કઈ પર્સનલ છે યાર.
હા હા. હમ હમ કંઈ નહીં, ટ્રાય કરો, આપણે ખાલી બેંક ઓફ બરોડાનો ટ્રાય કરો, બાકી બધું તમારે કરવું નહીં કરવું તમારી મરજી છે.
હા, બાકી ના ના, હું આના બારામાં સોચી વિચારીને જ કહું છું. હું છે ને એક મહિનાથી આના બારામાં બધું વિચારી રહ્યો હતો અને બધું કેલ્ક્યુલેશન જ કરી રહ્યો હતો.
હમ
મેં કીધું કદાચ આપણે કાંઈક રસ્તો કાઢીને આપણું સિબિલ બચી જાય, પણ આમાં કાંઈ રસ્તો નીકળે એવું છે નહીં.
હમ હમ હમ
મેં કીધું સુરેશભાઈ હવે તું હાથ ઊંચા કર, બેંકને કઈ માણ આવવા જાય તારે જે ઉખાડવું ઉખાડી લે.
સમજ્યા?
હા, બરાબર.
હા, આમાં જો આમાં કઈ કશું કરી શકતી નથી, બધા અનસિક્યોર્ડ છે, ઠીક છે. બહુ બહુ તો સેક્શન ટ્વેન્ટી ફાઈવ ને એકસો આડત્રીસ લગાડશે ને, એમાંય તે કાંઈ થતું નથી.
હમ હમ
એ બધું સેક્શન ઓલું જ આવે છે, પાસામાં જ આવે છે, સમજ્યા? તો એમાં કઈ કશું કઈ,
હા, એ તો જો મેં તમને શું કીધું, કોઈ કશું જ કરી શકવાનું નથી.
હા, એ તો સાચી વાત છે.
કોઈ બી બેંક, કોઈ બી બેંક ગમે તે હોય, પણ આ તો ખાલી જસ્ટ વાત એવી છે ને સાહેબ કે આજે પૈસાની જરૂર છે, એ જરૂરિયાત તો પૂરી થવાની નથી, એ તો વધતી જ જવાની છે સમય પ્રમાણે.
હમ. પણ પહેલા મયુરભાઈ, જો તમને હું એક વાત કહું, હાલની તારીખમાં છે ને મને પૈસા કરતા જીવવાની જરૂર વધારે છે.
હા હા, બસ વસ્તુ તો મહત્વની એ છે.
માણસ જીવે તો પૈસો કમાવે.
હા, પેલો નહીં કહેતા જીવતો હાથી કે કઈ ના આપે, પણ મરેલો હાથી કેટલો કેટલાનો પડે?
હા હા, એ તો વાત છે ને ભાઈ.
હા, એવું છે બધું. કઈ નહીં, ટ્રાય કરતા રહો, બરોબર.
ના ના, હમણાં તો આમાં કઈ છે નહીં. તમે તમારા હિસાબે નોંધણી નાખી લો તમારા સિસ્ટમમાં. તમે ઓફિસ જાઓ ને તો તમારી સિસ્ટમમાં નાખી દેજો કે આમ આમ કીધું છે સુરેશભાઈએ, આમાં અત્યારે કઈ પેમેન્ટ થશે નહીં સાહેબ. ઠીક છે મયુરભાઈ?
હા હા, કંઈ વાંધો નહીં. હા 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 હા, ઓકે ઓકે.
ઓકે, ધ્યાન રાખજો. ચલો પહેલા, ઓકે.